હિંમતનગરમાં ઓનલાઈન કંપનીના નામે આદિવાસી યુવાનો સાથે છેતરપિંડી. ઓનલાઈન સેલિંગ સાઇટ બનાવીને શરૂ કરાવી છે છેતરપિંડી. રજિસ્ટ્રેશન અને તાલીમના નામે એક હજાર રૂપિયાની વસૂલાત, યુનિફોર્મના નામે બીજા નવ હજાર પાંચસોની યુવાનો અને યુવતી પાસેથી કરાઈ રહી છે વસૂલાત. બેરોજગાર એસસી અને એસટી યુવાનો અને યુવતીઓ ફસાયા ખાનગી ઓનલાઈન કંપનીની જાળમાં. તો કંપનીના મેનેજર સામે અગાઉ સૌરાષ્ટ્રમાં પણ છેતરપિંડીના થઈ ચૂક્યા છે આક્ષેપ. તો સાબરકાંઠા પોલીસ સમગ્ર મામલે નિંદ્રામાં જોવા મળી. ગોકુલનગર વિસ્તાર અને હિંમતનગર નવી સિવિલ વિસ્તારમાં ધમધમી રહી છે આવી કંપનીઓ. બસોથી વધુ આદિવાસી યુવક યુવતીઓ જોડાય છે આ કંપનીમાં. તો કોઈ પણ પ્રકારના નોંધણી તેમજ પોલીસ વેરિફિકેશન વિના કંપની સામે કાર્યવાહીની માંગ. સ્થાનિક તેમજ જિલ્લા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતાઓ છે.
અમે જે ટ્રેનિંગ આપીએ છીએ, શીખવા માટે ટ્રેનિંગ આપીએ છીએ. ઓકે, એ શીખીને કામ કરી શકાશે, ઘરે બેઠા કામ કરી શકાય, હોમ બેઝ કામ કરી શકાય. ચાર્જ ના આવે, ટ્રેનિંગનો કોઈ ચાર્જ ના આવે. એમ અમે જે હજાર રૂપિયા લઈએ છીએ એમ રિફંડ પણ કરીએ છીએ, નથી કરતા એવું નથી. પછી હજાર રૂપિયા એટલે લેવામાં કે માઇન્ડ લગાવીને બેસી શકાય કે ઘણા લોકો આવા ટાઈમ પાસ કરતા હોય. ના ના, એવું આપણે કંપનીમાં નથી. એ તમે યુનિફોર્મ વગેરે લઈ શકો છો, સ્ટોક તો પોતાનો યુનિફોર્મ લેવું પડશે ને. અત્યારે તો કોઈ નોર્મલી છે, દસ વીસ જણા છોકરાઓ જ છે ટ્રેનિંગમાં, પાંચ દસ પંદર જણા ટ્રેનિંગમાં છે. નગરપાલિકામાં વાત કરી હતી, મેં કરાવવા ગયો હતો સ્પેશિયલ, મને કે તમારે આ એરિયો છે ને આજે લાગે છે, એ બે મહિનામાં રજિસ્ટર થઈ જશે ને તમારે એડવાન્સમાં કહેવામાં આવશે બે મહિના પહેલાં. એ કંપનીમાં પોતે કામ કરતો હતો. એ કંપનીની વાત કરું તો એ કંપની ઓલરેડી આ જે કંપની બંધ થઈ ગઈ છે, ઈસીઆર કંપની, અને ઈસીઆર કંપનીએ પોતાનું નામ ચેન્જ કરીને સ્ટીવર એમ્પાયર કર્યું છે.
મારે રોજગાર જોઈતી હતી એટલે આ કંપનીમાં મેં કોન્ટેક્ટ કર્યો કે ડી ઝોન કરીને એક કંપની છે હિંમતનગરમાં, ફાટક જોડે, ગોકુલ ગોકુલનગર ફાટક જોડે. તો અહીં ગાડી હું આવ્યો અને ઇન્ટરવ્યૂ આપ્યું. તે એમને પહેલાં ફીઝ હજાર રૂપિયા ભરાવરાઈ, પછી કહે છે ચાર દિવસની ટ્રેનિંગ આપશું, એના પછી તમારે કન્ફર્મ જોઈનિંગ થશે. પછી ચાર દિવસ ચાર દિવસ સુધી ટ્રેનિંગ આપી. એમાં સ્ટાર્ટિંગના બે દિવસ સુધી એમને માઇન્ડ વોશ કર્યું, જેમ કે કંપની શું કામ કરે છે, કઈ રીતે કામ કરવાનું. અને બીજા બે દિવસ લાસ્ટના એમ કહે છે કે તમારે છોકરાઓને અહીં આગળ લાવવાના, એમના જોડેથી કમિશન મળશે એમ. એમ કરીને અત્યારે જ્યારે જોઈનિંગ થાય ત્યારે કહે છે કે નવ હજાર છસો રૂપિયા ભરવાના, બત્રીસ હજાર ભરવાના, ચાલીસ હજાર ભરવાના, એમ કરીને લેવલ કે તમે પાર કરો એ પ્રમાણે તમારી ઇન્કમ થશે, એવી રીતેનું ફ્રોડ કરે છે અને પૈસા હડપી લે છે ઘણા જોડેથી. વિદ્યાર્થી તો ઘણા બધા છે, પણ સ્ટાફ I think દસ પંદર જણા છે, પણ સ્ટાફ પણ અંદર સામેલ છે આ આ લાઈનના અંદર. અમુક કહે છે કે હું સોમનાથથી છું, રાજકોટથી છું, અમરેલીથી છું, અલગ અલગ જગ્યાથી કહે છે. ફ્રોડ જ છે, કેમ કે મેં રિસર્ચ કર્યું છે આ કંપની બાબતે. એટલે જે આ કંપની છે, જે આ મેનેજર છે કેતનજી, એ પહેલાં એમની જામનગરમાં પહેલાં એમને કરેલું ઈસીઆર કરીને ચાલુ સ્ટાર્ટિંગ કર્યું હતું એમને, અને ત્યાંથી આવી રીતે જનો ફ્રોડ કેસ બન્યો હતો. એના પછી અહીં એ એમને ડિઝોન કરીને કંપની ખોલી. એટલે આમનું કામ શું છે કે ફ્રોડ જ કરે છે, કે એક જગ્યાથી બીજી જગ્યાથી, જેમ કે બધા છોકરાઓ જોડેથી દસ વીસ લાખ રૂપિયા ભેગા થાય તો એ સ્ટાફ બદલી નાખે. આદિવાસી હોય, એસસી એસટી, એ એવા લોકોને જલ્દી, કેમ કે એમને રોજગારી માટે આવતા હોય એટલે.